આવા સૂત્રો સાંભળ્યા હશે પરંતુ ધોરાજીમાં વરવી વાસ્તવિકતા કંઈક અલગ જ છે વાત છે ધોરાજીની કે જ્યાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા વીસથી પચીસ દિવસ જેટલા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ છે ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર બન્યા છે હાલ તો ધોરાજી નગરપાલિકાની અંદરમાં છેલ્લા એકાદ વરસ જેટલા સમયથી વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી જેને કારણે લોકોમાં રોષ છે માતાવાડી વિસ્તારના લોકો સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કર્યો હતો પરંતુ આ ગાઢ નિંદ્રામાં ગયેલું તંત્ર ક્યારે જાગશે એની ઉપર લોકોની મીત મંડાયેલી છે नगर पालिका हाय हाय नगर पालिका આજે અમારે છેલ્લા વીસ દિવસથી ગટરનું ગટર છે છતાંય અમે નગરપાલિકામાં અરજી પણ કરેલ છે ધારાસભ્યશ્રી ને પણ ફોન કરેલ છે છતાંય કોઈ આવતું નથી અને જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકા ની એ લોકો એમ કે છે કે આ ગટર અમારામાં ન નો આવે તો આ શું અમે પ્રાઇવેટ પૈસા કરાવેલી છે કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે અમે કોન્ટ્રાક્ટરનું નામ પણ નથી ખબર નગર અમે નામ પણ જણાવી આપીએ અને અમે સૂત્રચાર કરેલ છે મીડિયા સમક્ષ અમારી માગણીની હાલ પૂરી કરે અમારું નામ હદુબેન ખોડા આ તકલીફ ભાઈ આ ગટર ની છે હલાતો નથી ભરી ગઈ છે છોકરા માંદા થાય દવાખાને એક બેન લઈ ગયા છે ગટર ને લીધે આ બધું સંડાસ નું પાણી રજૂઆત કરી અમે રજુ તો ત્રણ ચાર ઠેકાણે કરી કોઈ બાપ દેતું નથી કેના પાસે જવું તકલીફ ની વાત જવા જઈએ બે ત્રણ વાર તો છોકરા ઘેર આમ દોવા ગયા દૂધ ધોળાઈ ગયું હવે આનો હવારે તો અમે વહેલા નીકળતા જ નથી ને હવે તો આને લીધે બાર ઠંડા છે બાયુ બહાર જાય છે અમારી માંગણી જાય કા રસ્તો કરી દઈએ ગટર રીંગોલી કરી દઈએ અને કુંડિયું મૂકી દઈએ બીજું તમને શું આવડે ભાઈ અમે કોઈ દી મતદાન માં કે કોઈ દી ઇન્કાર કર્યો નથી અમે કોઈ દી કઈ માગ્યું નથી તો જવાબ નથી દેતા હું કરી